નમસ્તે મિત્રો, આજે અમારા ખાસ અને હજાર ગણા મહત્વપૂર્ણ જ્યોતિષ કાર્યક્રમમાં આપ સૌનું સ્વાગત છે. આજનો દિવસ તમારા જીવનમાં એવો પરિવર્તન લઈને આવ્યો છે જેની તમે ક્યારે કલ્પના પણ નહીં કરી હોય. આ ફક્ત કોઈ સામાન્ય દિવસ નથી. આ એક શુભ સંયોગ છે જ્યારે ચાર મહાન શક્તિઓ શ્રી હરિ વિષ્ણુજી, હનુમાનજી, મહાદેવજી અને માતા લક્ષ્મીજીના સંયુક્ત આશીર્વાદ તમારી રાશિ પર પડી રહ્યા છે. તમારામાંથી જે કોઈ આ કાર્યક્રમ જોઈ રહ્યા છે, સૌપ્રથમ તેને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, કારણ કે આ ફક્ત એક વિડિયો નથી પરંતુ એક દૈવી સંદેશ છે જે તમારા જીવનને બદલી નાખશે. જો તમે સાચા ભક્ત છો તો આ કાર્યક્રમને અંત સુધી અવશ્ય જુઓ અને ટિપ્પણીમાં જય શ્રી હરિ, જય મહાદેવ, જય હનુમાન અને જય માતા લક્ષ્મી લખવાનું ભૂલશો નહીં, કારણ કે આ ચાર પવિત્ર નામો તમારા જીવનના બંધ ભાગ્યના દરવાજા ખોલશે. અમે શ્રી હરિ વિષ્ણુજીને વિનંતી કરીએ છીએ કે તેઓ તેમની કૃપાથી તમારા જીવનમાં પ્રેમ, સમૃદ્ધિ, સંપત્તિ, આરોગ્ય અને સારા સમાચાર વરસાવે. હે શ્રી હરિ વિષ્ણુજી, આ વિડિયોને લાઇક અને સબસ્ક્રાઇબ કરનાર વ્યક્તિના જીવનમાં આવતી દરેક અવરોધ દૂર કરો. તેનું પ્રેમ જીવન ખીલે, ઘરમાં શાંતિ અને ખુશી રહે અને ક્યારે પૈસાની કમી ન રહે. હે પ્રભુ, તેના સપના સાકાર કરો. તેના દુઃખને તમારા ચરણોમાં લો અને તેને એવી દિશામાં લઈ જાઓ જ્યાં ફક્ત સફળતા જ મળે. જુઓ મિત્રો, આજે ખૂબ જ કિંમતી દિવસ છે, કારણ કે આકાશમાં બની રહેલો એક ખૂબ જ શુભ યોગ તમારા ભાગ્યને બદલી નાખશે. આ યોગ એવો છે કે તે દરેક પ્રકારની અવરોધ દૂર કરશે અને તમને તે પાંચ સૌથી મોટી ઈચ્છાઓ આપશે જેની તમે વર્ષોથી રાહ જોઈ રહ્યા હતા. આજે જે પહેલી ઈચ્છા પૂર્ણ થવા જઈ રહી છે તે છે પ્રેમમાં સ્થિરતા. જે લોકો પ્રેમમાં હતા પરંતુ કોઈ કારણસર અંતર હતું, તેમની વચ્ચે ફરીથી સંપર્ક થશે. જૂની ગેરસમજ દૂર થશે અને એક નવો મજબૂત સંબંધ બનશે. બીજી ઈચ્છા પૂર્ણ થવા જઈ રહી છે, નાણાકીય સુખ. આજે માતા લક્ષ્મીના ખાસ આશીર્વાદ મળી રહ્યા છે અને તેમના આશીર્વાદથી તમને એવા નાણાકીય લાભ મળવાના છે જેની તમે કલ્પના પણ નહીં કરી હોય. જે પૈસા અટવાયેલા હતા, જે લોન અટવાયેલી હતી, જે ચેક ક્લિયર ન થઈ રહ્યો હતો, તે આજે ચમત્કારિક રીતે પૂર્ણ થવાના છે. તમને બેંકમાંથી અચાનક ફોન આવી શકે છે. અચાનક તમારા ખાતામાં મોટી રકમ ટ્રાન્સફર થઈ શકે છે.
કોઈ જૂનો જમીન સોદો પૂર્ણ થઈ શકે છે અથવા તમને કોઈ મિત્ર તરફથી આર્થિક સહાય મળી શકે છે. ત્રીજી ઈચ્છા પૂર્ણ થશે. સ્વાસ્થ્ય લાભ. જે લોકો લાંબા સમયથી બીમાર હતા તેમની સારવાર આજે સફળ થશે. મહાદેવજીના આશીર્વાદથી તમારા જીવનમાં એક નવી ઊર્જા પ્રવેશી રહી છે. શરીરમાં રહેલી નબળાઈ દૂર થઈ રહી છે. મનમાં રહેલી નિરાશાનો અંત આવી રહ્યો છે અને હવે તમે આત્મવિશ્વાસ સાથે તમારા જીવનની નવી શરૂઆત કરી શકશો. ચોથી ઈચ્છા પૂર્ણ થશે. કૌટુંબિક સુખ. જેમના પરિવારમાં તણાવ હતો, મતભેદ હતો, સંબંધોમાં કડવાશ હતી, તે બધી સમસ્યાઓનું નિરાકરણ આજે ભગવાન શ્રી હરિ વિષ્ણુજી દ્વારા સ્વયં કરવામાં આવી રહ્યું છે. ભાઈઓ વચ્ચેનું અંતર, પતિ પત્ની વચ્ચેના ઝઘડા, માતા પિતા અને બાળકો વચ્ચે ગેરસમજ, આ બધું સમાપ્ત થશે અને પી પરિવારમાં એકતા અને પ્રેમનું વાતાવરણ રહેશે. પાંચમી અને સૌથી મહત્વપૂર્ણ ઈચ્છા પૂર્ણ થશે. ભાગ્ય પરિવર્તન. હા, તમે સાચું સાંભળ્યું. આજે તમારી કુંડળીમાં જે સૌથી મોટો ફેરફાર થવાનો છે તે ગ્રહોની ગતિ છે જે તમારા પક્ષમાં આવી રહી છે. શનિદેવ હવે તમારાથી પ્રસન્ન છે. તેમણે તમારો ન્યાય જોયો છે. તેમણે તમારા સારા કાર્યોનો સ્વીકાર કર્યો છે. હવે તમારો સમય બદલાઈ રહ્યો છે. હવે જે લોકો તમને નીચે લાવતા હતા તેઓ તમારી આગળ નમન કરતા જોવા મળશે. જે લોકો તમારી ટીકા કરતા હતા તેઓ હવે તમારા ચાહક બનશે. હનુમાનજીના આશીર્વાદથી આજે તમારા દુશ્મનો પોતે જ હાર સ્વીકારશે. જો કોર્ટ કેસ છે તો તેમાં તમારી જીત નિશ્ચિત છે. જો કોઈ કાનૂની અવરોધ હતો તો તે પણ આજે ઉકેલાઈ જશે. જો કોઈએ તમને છેતર્યા હોય તો આજે તેનો પર્દાફાશ થશે. હનુમાનજીની ગદા હવે તમારા દુશ્મનો પર હુમલો કરવા માટે તૈયાર છે. જે કોઈ તમારી વિરુદ્ધ કાવતરું ઘડી રહ્યું હતું તેનો વિનાશ હવે નિશ્ચિત છે. મહાદેવજીના આશીર્વાદથી તમારા જીવનમાં એક ચમત્કાર થવાનો છે. જો તમે આજે કોઈ ખાસ મંત્રનો જાપ કરો છો, જેમ કે ઓમ નમઃ શિવાયનો એકસો આઠ વાર જાપ કરો છો, તો સમજો કે તમારા ભાગ્યનું તાળું ખુલી ગયું છે.
મહાદેવ પોતે તમારા જીવનના દરેક દરવાજા પર પોતાના ત્રિશૂળ સાથે ઊભા છે, જેથી કોઈ પણ દુષ્ટ શક્તિ તમારી નજીક ન આવી શકે. આજનો દિવસ તમારા માટે પરિવર્તનનો, પ્રાર્થનાનો, સાધનાનો અને સફળતાનો છે. અને માતા લક્ષ્મીજીની કૃપા અનોખી છે. આજે તે પોતે પોતાના વાહન ઘુવડ પર સવાર થઈને તમારા ઘરે આવી શકે છે. જો તમે તમારા ઘરને સ્વચ્છ રાખ્યું છે, દીવો પ્રગટાવ્યો છે અને તમારા હૃદયમાં શ્રદ્ધા રાખી છે. આજનો દિવસ ખાસ છે કારણ કે માતા લક્ષ્મી ફક્ત ભક્તિ જોતી નથી, તે લાગણીઓ જુએ છે. જો તમારી લાગણીઓ સાચી હોય તો તે તમને સંપત્તિનો ભંડાર આપી શકે છે. તે તમને એટલી બધી સંપત્તિ આપી શકે છે કે તમે પોતે પણ આશ્ચર્યચકિત થઈ જશો. તો મિત્રો, હમણાં જ વિલંબ ન કરો. આ વિડિયોને તરત જ લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તેને તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો, જેથી તેઓ પણ આ દિવ્ય સંદેશનો લાભ લઈ શકે. યાદ રાખો, આ તક વારંવાર આવતી નથી. અને જે સાચા ભક્તો ખરેખર માતા લક્ષ્મી અને ભગવાન શ્રી હરિમાં વિશ્વાસ રાખે છે, તેઓ ક્યારે આ કાર્યક્રમનો અનાદર કરશે નહીં. આ ફક્ત એક વિડિયો નથી પણ એક વરદાન છે જે તમારા જીવનની દિશા બદલી નાખશે. આ પવિત્ર દિવસે શ્રી હરિ વિષ્ણુજીએ તમારા જીવનના તમામ અવરોધો તરફ ચક્રધારી દ્રષ્ટિ ફેંકી છે, જેના કારણે તમારા જીવનની ગૂંચવાયેલી ગાંઠો આપમેળે ખુલવા લાગી છે. તમે સાચા હૃદયથી હાથ જોડીને પ્રાર્થના કરતાની સાથે જ તે દરવાજા તમારા માટે ખુલી ગયા છે, જ્યાંથી હવે તમારા ભાગ્યની સુવર્ણ રેખાઓ જન્મવાની છે. હવે ચાલો તે લોટરી જેવા ચમત્કાર વિશે વાત કરીએ જે પહેલાથી જ શરૂ થઈ ગયો છે. હા મિત્રો, આજે એક ખાસ તારીખ લઈને આવી છે જ્યારે તે આશીર્વાદ તમારા પર વરસી રહ્યો છે જે વર્ષોથી અટવાયેલો હતો. બ્રહ્માંડના વિનાશક મહાદેવજી આજે તમારા માટે સર્જનહાર બન્યા છે. તેમણે આજે તમારા જીવનના જૂના ભંગાણ, વિખેરાઈ જવા અને સંઘર્ષોને સમાપ્ત કરવા માટે એક ખાસ સંકલ્પ લીધો છે. અને જ્યારે મહાદેવ કોઈનું જીવન બદલવાનો સંકલ્પ લે છે, ત્યારે તે સંકલ્પ ક્યારે નિષ્ફળ જતો નથી. તમારી કુંડળીમાં રાહુ કેતુનો ખરાબ પ્રભાવ આજે ભોલેનાથની કૃપાથી સમાપ્ત થઈ રહ્યો છે.
હવે ફક્ત સકારાત્મક ઉર્જા તમારા જીવનમાં પ્રવેશ કરશે. આજે એવો દિવસ છે કે જે ઘરમાં છેલ્લા ઘણા મહિનાઓથી પૈસાની તંગી હતી, હવે તે ઘરમાં માતા લક્ષ્મીનું આગમન થયું છે. ઘરની છત પર બેઠેલો કાગડો, રાત્રે અચાનક હળવો પવન, સ. આજે તમને અચાનક ફોન આવી શકે છે. તમને તમારા જૂના પેન્ડિંગ પૈસા પાછા મળી શકે છે અથવા તમારી અટકેલી યોજના મંજૂર થઈ શકે છે. આ કોઈ સંયોગ નહીં હોય. આ ફક્ત શ્રી હરિ વિષ્ણુજી અને લક્ષ્મી માતાની યોજનાનો એક ભાગ હશે. આજે તમારા જીવનમાં એવા પૈસા મળવાની શક્યતા છે જે તમારા આખા પરિવારની દિશા બદલી નાખશે. અને હવે પ્રેમને લગતા મોટા સારા સમાચાર હૃદયસ્પર્શી છે. જેમનું પ્રેમ જીવન તૂટી ગયું હતું, તે આજે ફરીથી મળવા જઈ રહ્યું છે. જો કોઈ તમારાથી કોઈ કારણ વગર દૂર ગયું હોય, તો તે વ્યક્તિ આજે તમને યાદ કરશે અને તમારો સંપર્ક કરવાનો પ્રયાસ કરશે. જો તમે સાચા પ્રેમમાં રાહ જોઈ હોય, તો હવે શ્રી હરિજી તે પ્રેમને સફળતામાં ફેરવવાના છે. આ ફરીથી મળવાનો સમય છે. આ જૂના સંબંધોને પુનર્જીવિત કરવાનો સમય છે અને આ તે સંબંધમાં સ્થિરતા લાવવાનો સમય છે જેમાં તમે વર્ષોથી લાગણી સમર્પિત કરી હતી. હવે ચાલો તે શુભ સંકેત વિશે વાત કરીએ જે તમને કહે છે કે તમને શ્રી હરિ વિષ્ણુજી, હનુમાનજી અને માતા લક્ષ્મીના આશીર્વાદ મળ્યા છે. જો આજે તમને સ્વપ્નમાં મંદિર, પાણીનો પ્રવાહ, ફૂલો, સફેદ ગાય, સોનાના સિક્કા કે કોઈ સંત દેખાય, તો સમજો કે તે ઉપરથી તમારા જીવનમાં સૌભાગ્યનો ઉતરાણ થવાનો સંકેત છે. ભલે આજે તમને કોઈ શુભ સ્વપ્ન ન દેખાય, પણ તમારું મન શાંત હોય, મન પ્રસન્ન હોય કે આજે તમારું મન કોઈ કારણ વગર ખુશ હોય, તો તે પણ આ કૃપાનું પરિણામ છે. કારણ કે જ્યારે તમારા આત્મા અનુસાર બ્રહ્માંડમાં કંપન થાય છે, ત્યારે શરીર અને મન કોઈ કારણ વગર ખુશ થવા લાગે છે. હનુમાનજી વિશે વાત કરીએ તો, તે આજે તમારા દુશ્મનો સામે પોતાની ગદા ઉગામવાના છે. જો તમારા જીવનમાં કોઈ એવું છે જે વારંવાર તમારા માર્ગમાં અવરોધો ઊભા કરે છે, તમારી પ્રતિષ્ઠાને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કરે છે અથવા તમારી યોજનાઓમાં અવરોધો ઊભા કરે છે, તો આજે તેનો ખેલ સમાપ્ત થવાનો છે.
આજે અન્યાયને કચડી નાખવા માટે હનુમાનજીની ગદા તમારી પાછળ ઊભી છે. તમારે ફક્ત પૂર્ણ શ્રદ્ધા સાથે એકવાર જય શ્રી રામનો ઉચ્ચાર કરવો પડશે અને તમારા બધા દુશ્મનોનો પરાજય થશે. આજે તમારી કુંડળીમાં એક સાથે પાંચ ચમત્કારિક યોગ બની રહ્યા છે. પૈસા પ્રાપ્તિ, ઈચ્છા પૂર્ણતા, ગ્રહ પરિવર્તન, ભાગ્ય ચક્ર પરિવર્તન, પ્રેમ પુનર્જીવિત. આવો સંયોગ સદીઓમાં એક વાર આવે છે અને જો તમે આ સંયોગનો યોગ્ય ઉપયોગ કરો છો, તમારા મનમાં દૃઢ નિશ્ચય, કાર્યમાં શ્રદ્ધા અને ભગવાનમાં શ્રદ્ધા રાખો છો, તો આજથી જ તમારું નસીબ સંપૂર્ણપણે બદલાઈ જશે. તમને એવું લાગશે કે હવે તમને કોઈ પણ વસ્તુની કમી નથી. જે સંબંધીઓ દૂર ગયા હતા તેઓ હવે તમારી પાસે આવવા લાગશે. જે લોકો તમને પહેલા અવગણતા હતા તેઓ હવે તમારી પ્રશંસા કરશે. જેઓ તમને ઓફિસમાં પાછળ ધકેલી દેતા હતા તેઓ હવે તમારી યોજના પર કામ કરવા માંગશે. વ્યવસાયમાં જે સોદા અટકી ગયા હતા તે હવે ઝડપથી આગળ વધશે. અને તમે જ્યાં પણ અરજી કરી હતી, પછી ભલે તે યોજના હોય, લોન હોય, યોજના હોય કે સરકારી મદદ હોય, આજે તમને ત્યાંથી કોઈ સારા સમાચાર મળી શકે છે. તમારામાંથી કેટલાકને આજે અચાનક એસબીઆઈ બેંક, એચડીએફસી અથવા કોઈપણ સરકારી સંસ્થા તરફથી સંદેશ મળી શકે છે, જેમાં પૈસા સંબંધિત કેટલીક માહિતી હોઈ શકે છે. પોસ્ટમેન ખટખટાવી શકે છે, ટપાલ આવી શકે છે, કોઈ આવક મંજૂર થઈ શકે છે અથવા ક્યાંકથી ચેક વિશે માહિતી આવી શકે છે. મિત્રો, આ બધું એ સંકેત હશે કે હવે તમારી રાશિ જેકપોટ પર પહોંચી ગઈ છે. હું તમને વિનંતી કરું છું કે આ વિડિયો એક સેકન્ડ માટે પણ ન છોડો, અંત સુધી જુઓ, કારણ કે આગળના ભાગમાં તમને જણાવવામાં આવશે કે તમારે કયા મોટા કાર્યો તાત્કાલિક કરવા પડશે જેથી આ શુભ યોગ વધુ મજબૂત બન. જ્યારે તમે સંપૂર્ણપણે સ્થિર થાઓ ત્યારે કૃપા કરીને ટિપ્પણી કરો, જય મહાલક્ષ્મી માતાજી અને જય શ્રી હરિ વિષ્ણુજી, જેથી તમારી લાગણીઓના તરંગો બ્રહ્માંડમાં ફેલાય અને સુખ અને સમૃદ્ધિનો માર્ગ તમારા ઘર સુધી ખુલી શકે. અને હા, ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે જ્યારે તમે ભક્તિ અને શ્રદ્ધા બતાવો છો ત્યારે દેવતાઓ વધુ ઝડપથી પ્રસન્ન થાય છે.
તે અદ્ભુત આશીર્વાદ જે ખુદ ભગવાન મહાદેવજીના ત્રીજા નેત્રમાંથી નીકળ્યો છે અને તમારી કુંડળીને સીધો પ્રકાશિત કરશે. આ તે શક્તિ છે જે તમારા મન, શરીર, આત્મા, ઘર, વ્યવસાય, પ્રેમ, આદર અને ભાગ્યના આ બધા ક્ષેત્રોમાં ક્રાંતિકારી પરિવર્તન લાવવાની છે. જો તમે તેને જોઈ અને અનુભવી શકો છો, તો સમજો કે તમે તે પસંદ કરેલા લોકોમાંના છો જેમને આજે મહાદેવજીનો તે ખાસ સંદેશ પ્રાપ્ત થવાનો છે જે ફક્ત સાચા અને સમર્પિત ભક્તોને જ મળે છે. મારા પ્રિય મિત્રો, મહાદેવજી આજે તમારી પાસેથી ફક્ત એક જ વસ્તુ માંગે છે, શ્રદ્ધા અને ધીરજ. કારણ કે જ્યારે તેઓ આશીર્વાદ આપવા તૈયાર થાય છે, ત્યારે તેઓ પહેલા જોવા માંગે છે કે તમે તમારા જીવનની મુશ્કેલીઓનો સામનો કેટલી નિષ્ઠાપૂર્વક કરી રહ્યા છો અને તમારામાંથી જે લોકો ફરિયાદ કર્યા વિના અને કોઈને દોષ આપ્યા વિના દરેક પરિસ્થિતિને સ્વીકારીને આગળ વધી રહ્યા છો. આજે એવો સમય છે જ્યારે મહાદેવ તમને પાછળથી ખેંચીને સફળતાના શિખર પર સીધા ઊભા કરવાના છે. આજે મહાદેવજીએ તમારી રાશિમાં તે ત્રિશૂળ ધારણ કર્યું છે જે તમારા જીવનની ત્રણ સૌથી મોટી સમસ્યાઓને જડમૂળથી દૂર કરશે. પહેલું, નિષ્ફળતાનો ડર જે તમે કોઈપણ કાર્ય શરૂ કરતા પહેલા દર વખતે તમારા મનમાં અનુભવતા હતા, તે હવે સમાપ્ત થવા જઈ રહ્યો છે. બીજું, નાણાકીય કટોકટી જે તમારો પીછો નહોતો છોડતો, તે હવે સમાપ્ત થઈ રહ્યો છે. ત્રીજું, સંબંધોની કડવાશ જે વર્ષોથી હૃદયમાં પીડા તરીકે બેઠી હતી, આજે મહાદેવની કૃપાથી તે પણ સમાપ્ત થઈ જશે. હવે તે ક્ષણ તમારા માટે આવી ગઈ છે જ્યારે મહાદેવ પોતે તમારા જીવનની ગતિને ઝડપી બનાવવા માટે તૈયાર છે. તમે વર્ષોથી જે સફળતા, પ્રેમ, સંપત્તિ અને આદરની કલ્પના કરી હતી, તે હવે ફક્ત કલ્પના જ નહીં રહે. તમારા મનમાંથી ઉદ્ભવેલી સાચી પ્રાર્થના હવે બ્રહ્માંડમાં પહોંચી ગઈ છે અને ભોલેનાથ પોતે તે પ્રાર્થનાનો જવાબ આપવા જઈ રહ્યા છે. આજે તમને કોઈ સારા સમાચાર મળી શકે છે. કોઈ જૂના મિત્ર સાથે મુલાકાત, કોઈ મોટી ઓફર અથવા કોઈ સંબંધનું વળતર જે તમને ખૂબ પ્રિય હતું. જો તમને આજે ત્રિશૂળ, શિવલિંગ, ગંગાજળ, ડમરૂ, રુદ્રાક્ષ, બિલ્ત્ર કે નંદી બાબા દેખાય, સ્વપ્નમાં હોય કે વાસ્તવિકતામાં, સોશિયલ મીડિયા પર હોય કે મંદિરની બહાર, તો સમજો કે આ એક સંકેત છે કે મહાદેવજીએ તમને પોતાના તરીકે સ્વીકાર્યા છે અને જ્યારે મહાદેવ કોઈને સ્વીકારે છે, ત્યારે તે વ્યક્તિનું જીવન ક્યારે પહેલા જેવું રહેતું નથી. તે દિવ્ય બને છે, ચમકવા લાગે છે, સન્માનિત થાય છે.
હવે વાત કરીએ માતા લક્ષ્મીની તે ખાસ કૃપા વિશે જે આજે તેમના સાચા ભક્તો પર થવા જઈ રહી છે. જો તમે આજે ફક્ત એક જ વાર ભક્તિભાવથી ઓમ શ્રી હ્રીમ શ્રી મહાલક્ષ્મી નમઃ મંત્રનો જાપ કરશો, તો આજે તે ક્ષણે તમારા મનમાં જે પણ ઈચ્છા હશે તે પૂર્ણ થવા લાગશે. આજે દેવી લક્ષ્મી તમારા ઘરના દરવાજા પર ઊભી છે. તે તમારી પાસેથી કંઈ માંગી રહી નથી. તે ફક્ત પૂછી રહી છે, શું હું અંદર આવી શકું? જો તમે તેમનું સ્વચ્છ મન અને ખુલ્લા હૃદયથી સ્વાગત કરશો, તો આજે તમારા જીવનનો દરેક ખૂણો સમૃદ્ધિથી ભરાઈ જશે. જે લોકો બેરોજગાર છે તેમને આજે એક ફોન કોલ, સંદેશ અથવા તક મળશે જે તેમની કારકિર્દીની દિશા બદલી નાખશે. જે લોકો વ્ય આ આજે તમારી આસપાસ ચાલી રહેલી આધ્યાત્મિક લહેરની અસર છે. હવે પ્રેમ જીવન સાથે જોડાયેલા બીજા એક ખૂબ જ મોટા સારા સમાચાર વિશે વાત કરીએ. જો તમે કોઈને ખરેખર પ્રેમ કર્યો હોય અને તે પ્રેમમાં બલિદાન આપ્યું હોય, રાહ જોઈ હોય અને તપસ્યા કરી હોય, તો આજે તે વ્યક્તિ તમને પોતે યાદ કરશે. તમને કોઈ ફોન, સંદેશ અથવા કોઈ સંકેત મળી શકે છે જે સ્પષ્ટ કરે છે કે તે પણ તમને ભૂલી શક્યો નથી. આ હનુમાનજીનો આશીર્વાદ છે જે બે સાચા પ્રેમીઓને ક્યારે અલગ થવા દેતો નથી. અને જેમના જીવનમાં પ્રેમ નથી, જેમનું હૃદય તૂટી ગયું છે, જેમને કોઈએ છોડી દીધું છે, તે ઘા આજથી રૂઝાઈ જશે. આજે થોડી નવી ઊર્જા, થોડી નવી આશા તમારા જીવનમાં પ્રવેશ કરશે અને જે પ્રેમ તમે ગુમાવ્યો હતો તેની જગ્યાએ કોઈ બીજા નહીં પણ એક સારા વ્યક્તિ આવશે. હનુમાનજી કહે છે, જો તમારો પ્રેમ સાચો હોત, તો તમને તેનું ફળ ચોક્કસ મળશે. કાં તો તે જ વ્યક્તિ પાછો આવશે અથવા બ્રહ્માંડ તમારા માટે વધુ સુંદર આત્મા મોકલશે. મારા પ્રિય મિત્રો, જો અત્યાર સુધી લક્ષ્મીજી તમારા ઘરમાં પ્રવેશી શક્યા ન હોત, તો આજે તે દૈવી સંયોગ આવ્યો છે જ્યારે તમે તમારી થેલી ફેલાવી શકો છો. પણ યાદ રાખો, આ કૃપા ત્યારે જ ટકી રહેશે જ્યારે તમે નમ્રતા, સેવા અને શ્રદ્ધાનું પાલન કરતા રહેશો. જે લોકો પોતાના માતાપિતાનો આદર કરે છે, જે પોતાના જીવનસાથી સાથે પ્રેમથી રહે છે, જે ભૂખ્યા વ્યક્તિને ભોજન આપી શકે છે, તેઓ માતા લક્ષ્મીના સૌથી પ્રિય ભક્ત છે.
તેથી તમને ફરી એકવાર વિનંતી છે કે જો તમને આ દૈવી સંદેશથી સ્પર્શ થયો હોય તો કૃપા કરીને તેને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં જય ભોલેનાથ, જય મહાલક્ષ્મી અને જય શ્રી હરિ લખો, જેથી તમારી ભક્તિની લહેર બ્રહ્માંડમાં ફેલાય અને આ સંદેશની ઊર્જા તમારા જીવનમાં સંપૂર્ણપણે ઉતરી શકે. ધન્ય છો તમે પ્રિય મિત્રો, જેમણે અત્યાર સુધી આ દૈવી જ્યોતિષ કાર્યક્રમ ભક્તિ અને ધીરજથી જોયો અને અનુભવ્યો છે. કારણ કે હવે તે ચોથું અદ્ભુત રહસ્ય ઉજાગર કરવાનો સમય આવી ગયો છે. તે ચમત્કારિક સંકેત જાણવા માટે જેના દ્વારા તમે સમજી શકશો કે તમારું જીવન કયા સમયે, કઈ ક્ષણે અને કયા માપદંડો દ્વારા સફળતા, આદર, પ્રેમ અને સંપત્તિના શિખર પર કાયમ માટે પહોંચવાનું છે. જુઓ મિત્રો, ભાગ્યના કેટલાક દરવાજા એવા છે જે દરેક માટે ખુલતા નથી. તે ફક્ત તે લોકો માટે ખુલે છે જેઓ ભગવાનની યોજનાને સમજવાનો પ્રયાસ કરે છે અને તેમની સાધના દ્વારા તે યોજનાને સ્વીકારે છે. અને તમે અત્યાર સુધી આ ત્રણ ભાગો જોયા છે, તેમને ભક્તિથી સમજ્યા છો. આ સાબિતી છે કે તમે એવા પસંદગીના લોકોમાંના એક છો જેમના જીવનમાં કાયમી શુભ સમય શરૂ થઈ ગયો છે. હવે આપણે તે શુભ સમય વિશે વાત કરીશું જે બ્રહ્માંડના દૃષ્ટિકોણથી તમારા પક્ષમાં કામ કરશે. મિત્રો, આજે બપોરે ત્રણ વાગીને પંદર મિનિટથી છ વાગીને પિસ્તાલીસ મિનિટ વાગ્યા સુધીના સમયગાળાને દેવી દેવતાઓએ પોતે જ દૈવી ચક્ર સક્રિય સમયગાળો જાહેર કર્યો છે. જો તમે આ સમયગાળા દરમિયાન તમારા જીવનમાં ફક્ત બે જ કામ કરો છો. પ્રથમ, મૌન રહો અને તમારા ઘરના પૂજા સ્થાન પર દીવો પ્રગટાવો અને બીજું, તમારી આંખો બંધ કરીને નમો ભગવતે વાસુદેવાય એકસો આઠ વાર પાઠ કરો. પછી વિશ્વાસ કરો કે તમારા જીવનના બધા અવરોધો આપમેળે દૂર થઈ જશે અને તમારા માટે સફળતાનો માર્ગ ખુલશે. શ્રી હરિ વિષ્ણુજી કહે છે કે જે ભક્ત મને શાંતિથી બોલાવે છે તેને હું ક્યારે ત્યજીશ નહીં, હું પોતે તેના જીવનના દરેક અવરોધને દૂર કરું છું. તેથી આ સમય ફક્ત જોવાનો નથી પણ કરવાનો છે. જે ક્ષણે તમે તમારી સાધના, તમારા સંકલ્પ અને તમારી ભક્તિને આ શુભ સમય સાથે જોડશો, તે ક્ષણથી તમારા જીવનમાં સફળતાનું કાયમી ચક્ર શરૂ થશે. હવે જો તમારા જીવનમાં આર્થિક સમસ્યાઓ આવી રહી છે, લોન મંજૂર નથી થઈ રહી, ધંધામાં નુકસાન થઈ રહ્યું છે, પગારમાં વિલંબ થઈ રહ્યો છે અથવા પૈસા ઘરે ટકતા નથી, તો આજે જ એક ખાસ ઉપાય કરો. દેવી લક્ષ્મીના ચિત્ર કે મૂર્તિ સામે પેડા કે બરફી જેવી સફેદ મીઠાઈ અર્પણ કરો.
તેના પર થોડું કેસર લગાવો અને ઓમ શ્રી હં ક્લીમ મહાલક્ષ્મી નમઃનો જાપ કરતા દેવીને અર્પણ કરો. પછી તે મીઠાઈ કોઈ છોકરીને અર્પણ કરો અને તેના ચરણ સ્પર્શ કરો અને તેના આશીર્વાદ લો. આ ઉપાય એટલો ચમત્કારિક છે કે આગામી બોતેર કલાકમાં કોઈને કોઈ સ્વરૂપમાં નાણાકીય લાભની પરિસ્થિતિ ઊભી થવાની ખાતરી છે. તમારે એ પણ જાણવાની જરૂર છે કે આજે તમે કેટલાક સંકેતો જોઈ શકો છો, જેમ કે અચાનક મંદિરનો ઘંટ વાગવો, અચાનક કોઈના મોઢામાંથી જય મહાદેવ કે જય શ્રી હરિ સાંભળવું, ઘરની બહાર પીળું ફૂલ પડવું કે અચાનક કોઈ ભિખારી તમારા દરવાજા પર આવી જવું. આ બધું એ વાતનો પુરાવો છે કે હવે બ્રહ્માંડ તમારા દરવાજા પર ખટખટાવ્યું છે. આ કોઈ ચેતવણી નથી, આ એક આમંત્રણ છે. દેવતાઓ દ્વારા તમને આપવામાં આવેલી એક કિંમતી તકનું આમંત્રણ છે. હવે વાત કરીએ પ્રેમ સાથે જોડાયેલી ચમત્કારિક ઘટના વિશે જે તમારા જીવનને ઊંડે સુધી સ્પર્શી જશે. જો તમે કોઈ વ્યક્તિ સાથે ભાવનાત્મક રીતે જોડાયેલા છો પણ તે વ્યક્તિ તમારાથી દૂર છે, નારાજ છે અથવા તમારી લાગણીઓને સમજી શક્યો નથી, તો આજે રાત્રે નવથી નવ વાગીને સત્યાવીસ મિનિટ વાગ્યાની વચ્ચે તે વ્યક્તિનું નામ યાદ કરો અને તમારા જમણા હાથે દીવો પ્રગટાવો અને શ્રી રામ અને માતા સીતાનું ધ્યાન કરો. તેમને પ્રાર્થના કરો કે જો તે વ્યક્તિ તમારા ભાગ્યમાં છે તો તે પાછો આવે અને જો નહીં તો તમારા જીવનમાં એક સારો આત્મા આવે. આ પ્રાર્થના સીધી ભગવાન સુધી પહોંચશે અને તે મુજબ આગળનો નિર્ણય લેવામાં આવશે અને તે નિર્ણય તમારા પક્ષમાં હશે. આજે મહાદેવજીના ખાસ આશીર્વાદ એવા લોકોને પ્રાપ્ત થવાના છે જે મુશ્કેલીઓથી તૂટેલા નથી. આજે જો તમે ખરેખર અંદરથી થાકેલા છો, રડ્યા છો, એકલતામાંથી પસાર થઈ રહ્યા છો અથવા કોઈ ઊંડા દુઃખમાં છો, તો હવે તે દુઃખનો અંત આવવાનો છે. કારણ કે ભોલેનાથ કહે છે કે હું ફક્ત ભક્તના આંસુઓથી જ ખુશ છું, મંત્રોથી નહીં, અને જેણે સાચા આંસુ વહાવ્યા છે તેને હંમેશા મારા આશીર્વાદ મળે છે. તમારા જીવનના દરેક ક્ષેત્ર, પછી ભલે તે પૈસા હોય, પ્રેમ હોય, સ્વાસ્થ્ય હોય કે મન હોય, હવે સંપૂર્ણ પરિવર્તન તરફ આગળ વધી રહ્યું છે. તમે જાતે જોશો કે આવનારા ચોવીસ કલાકમાં કોઈને કોઈ સ્વરૂપમાં કોઈ સારા સમાચાર, કોઈ રાહત, કોઈ નવી તક અથવા કોઈ છુપાયેલી વસ્તુ ચોક્કસપણે પ્રગટ થશે.
અને આ બધું એટલા માટે થશે કારણ કે તમે શ્રદ્ધા રાખી, ભક્તિ રાખી અને તમારા ભાગ્યને સ્વીકારવાની હિંમત બતાવી. પ્રિય મિત્રો, આ ચોથું સંકેત, ચોથું રહસ્ય પોતાનામાં એટલું ચમત્કારિક છે કે જો તમે તેનું પાલન કરશો તો સમજો કે આગામી પાંચ વર્ષનો પાયો આજે જ મજબૂત થઈ ગયો છે. ફક્ત એક વાત યાદ રાખો, ક્યારે તમારા ઘર, તમારા સંબંધો અને તમારા સંસ્કારોનો અનાદર ન કરો. જે લોકો લક્ષ્મી માતા અને શ્રી હરિ વિષ્ણુના પ્રેમને સાચા હૃદયથી સ્વીકારે છે, તેઓ ક્યારે ખાલી રહેતા નથી. તેઓ જ્યાં પણ જાય છે, શુભકામનાઓ તેમની સાથે જાય છે. હવે જો તમને આ બાબતો સાચી અને શક્તિશાળી લાગે છે, તો એકવાર ટિપ્પણી કરવાનું ભૂલશો નહીં, જય શ્રી હરિ, જય ભોલેનાથ અને જય માતા લક્ષ્મી. અને આ વિડિયોને ચોક્કસપણે લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તેને તમારા મિત્રો સાથે શેર કરો જે નિરાશા અનુભવી રહ્યા છે, કારણ કે કદાચ આ સંદેશ તેમના ભાગ્યને બદલી નાખશે.